હા, તો મુકેશભાઈ, તમે મને આ જેવી કહાની સંભળાવો, મને અંદરથી ડર લાગે.
હા,
તમારી પાસે બહુ કહાનીના ખજાના છે. મને જેવી ભૂતની કહાની સંભળાવો તો મને અંદરથી ડર લાગે.
કે રવિભાઈ, કહાની તો આપણી પાસે ઘણી બધી છે. હવે તમે કીધું કે ડર લાગે એવી, તમે નહીં પણ આપણા સબસ્ક્રાઈબર મિત્રો બધા પણ ડર જાય એવી આજ કહાની હું તમને સંભળાવું છું. તો તમારે કહાની સાંભળવી જ હોય તો તમને આમ અંદરથી જ એવું થાય છે કે ના, આ કહાની છે બહુ જોરદાર અને આપણા સબસ્ક્રાઈબર મિત્રોને પણ પસંદ આવશે. જો સબસ્ક્રાઈબર મિત્રો તમને પસંદ આવે આ સ્ટોરી, લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.
તો લાઈક, શેર કરો અને સબસ્ક્રાઈબ.
તો કહાનીની આપણે શરૂઆત કરીએ. આપણે બહુ ઝાઝો ટાઈમ નથી લેવો, કેમ કે આપણો વિડીયો લાંબો થઈ જશે, બરોબર? આપણે બહુ ઝાઝો ટાઈમ લેવો નથી. તો કહાનીની શરૂઆત કરી દઉં. નાનકડું એવું ગામ હતું અને ગામની બાજુ એક નદી કિનારો હતો. નદી કિનારે પાસે એક જૂની હવેલી, નદી કિનારા પાસે બહુ મોટી વિશાળ જૂની હવેલી હતી. એ હવેલીની અંદર વર્ષો જૂની હતી, એટલે કોઈ ગામ લોકો અહીંયા હતા નહીં. અને થોડુંક અહીંયા ભૂત પ્રેતનું વાત સાંભળીને કોઈ અહીંયા જાતા નહીં. પણ એવું કહેવામાં આવે છે કે એ હવેલીની અંદર જ્યારે તમે નીકળો ને હવેલીની બાજુમાં, અહીંયા એક બારી, બારી પાસે તમે નીકળો એટલે તમને એવો આભાસ થાય કે કોઈ સ્ત્રીની પરસાઈ, તમને પરસાઈ જોવા જડે. જેથી કરીને ગામ લોકો કોઈ ડરનો માહોલ હતો એટલે ત્યાં કોઈ જાતા જ નહીં. જાતા નહીં એટલે એક દિવસ અત્યારના શું છોકરાઓ, ભાઈબંધ દોસ્તારો બહુ એવી આ વસ્તુને માને નહીં, એટલા માટે ચાર પાંચ દોસ્તો ભેગા થયા. એમાં એક અર્જુન નામનો છોકરો હતો. અર્જુન નામના છોકરાને આમ કોઈ દિવસ આ ભૂત પ્રેતમાં વિશ્વાસ નહીં, એવું માનવું કે આવું કાંઈ હોય જ નહીં. પછી દોસ્તો બધા મળીને પ્લાન કરે કે ભાઈ, આ ભાઈ બીતો નથી, એ અર્જુન છે ને. દોસ્તો એને ચેલેન્જ આપી. દોસ્તો કે જો તું ન બીતો હોય, તું ભૂત પ્રેતમાં ન માનતો હોય, તો રાત્રિના 12 વાગ્યાના સમયે તું આ હવેલી અંદર જઈ, બીજા માળે જઈને કે જ્યાં આ પરસાઈ દેખાય એ બારીએ જઈને તું આવ તો અમે માની. અર્જુનને તો શું ભૂત પ્રેતમાં વિશ્વાસ હતો નથી. પ્લાન કર્યો કે ચાલો આજ રાતે જ આવું. રાતના 12 વાગ્યાના સમય છે, બધા મિત્ર દોસ્તાર ત્યાં ગયા, બાકી જે હતા એ બધા દૂર રહ્યા.
એવું કીધું કે હવે હું જઈને આવું. અર્જુને હાથમાં ટોર્ચ લીધી, બત્તી, હવેલી તરફ આગળ વધ્યો. હવેલીની અંદર ગયો, પછી ચડી પગથિયા ચડી અને બીજા માળ તરફ જવા લાગ્યો. પછી ત્યાં એ એકચ્યુઅલમાં જે વસ્તુ બને છે, ત્યાં ભૂતનો છાયા છે, એ રૂમની અંદર પહોંચ્યો. જેવો અંદર અર્જુન પહોંચ્યો એટલે એની સાથે ઘટના બની. કહાનીની મજા જ હવે. હવે રવિભાઈ, તમે શાંતિથી સાંભળો અને કાયદેસર આ કોઈ ફેક સ્ટોરી નથી. અને સબસ્ક્રાઈબર મિત્રોને કહું છું કે આ કહાનીનો હવે જ સાચો પાર્ટ આવે. તો અર્જુન ત્યાં અંદર ગયો, થોડુંક ચાલવા લાગ્યો. એટલે હવા સર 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 સરાટી કરવા માંડી. જેવી હવા આવી, બારણું ઓટોમેટિક બંધ થઈ ગયું. અર્જુનને થયું કે ભૂત ભૂત તો કાંઈ હોય નહીં, અને તોય પાછો જઈને એને શું ચેલેન્જ કરે કે કોઈ ભૂત પ્રેત હોય તો મારી સામે આવો. અર્જુન તેને જે ઘમંડ હતો એના ઉપર એ આગળ વધ્યો. આગળ વધ્યો એટલે એકચ્યુઅલમાં જે બારી આગળ એ પરસાઈ દેખાતી ત્યાં એ પહોંચ્યો. અને બારી કે જે આપણે કાચથી ટાંકેલી આવે એ ટાઈપની હતી. બારીની અંદર એ તે થયું કે લાવો મારા મિત્રોને હું આ બારીથી જ જોઈ અને એમને દેખાડી દઉં કે ભાઈ આવું કંઈ છે નહીં. અર્જુનની બારી પાસે પહોંચ્યો. બારી પાસે પહોંચ્યો અને જોયું તો બારીની અંદર એમ જોયું. જોયું શું બન્યું ખબર તમને? એ બારીમાં એમને જોયું એટલે એમને એવું થયું, એમને બે પરસાઈ દેખાય, એક એની ખુદની, એક ઓલી વસ્તુની, જે કોઈ હતું પ્રેત. પછી એ અર્જુન જોઈ ત્યાં એ એકદમ પાછું ફર્યો. પાછું ફરીને જોયું તો પાછળ તો કોઈ હતું નહીં. અર્જુનને થયું કે આ મારું ગ્રામ. ફરી વાર તેને એ કાચની અંદર જોવાની કોશિશ કરી. જેવો તે કાચની અંદર જોયું, ઓલી પરસાઈ હતી એની પરસાઈ સુધી નજીક આવી ગઈ. હવે તો એનું જેવું પ્રચંડ રૂપ હતું એ દેખાડ્યું, પ્રચંડ રૂપ દેખાડ્યું. ધીમે ધીમે એ પરસાઈ અર્જુનના કાન સુધી આવીને પહોંચી. શું કીધું ખબર? તો તું નથી માનતો હું નતો માનતો ને, હું તો મારી જગ્યાએ છું, તું કેમ અહીંયા આવ્યો? એટલું કીધું તો અર્જુન ત્યાં ને ત્યાં એકદમ થીગી ગયો. તેને હાલો ચાલવાનું પણ બેહોશ થઈ ગયો ને એને જગ્યા ઉપર એ એકદમ ઓલું થઈ ગયું. પછી બારણું તો લોક જ હતું, જાય એવી પરિસ્થિતિ તો હતી નહીં. સવાર પડી, સવાર પડી, અર્જુન પાછો આવ્યો નહીં. સવારમાં ગામ લોકોએ હવેલી પાસે જવાનું નક્કી કર્યું. હવેલી પાસે ગયા, જે બારીમાં એક પડછાઈ દેખાતી હતી ને, ત્યાં બે દેખાય. સમજાણું અર્જુન શું થયું? અને જો તમારા સબસ્ક્રાઈબર મિત્રોને આનો પાર્ટ 2 જોતો હોય તો આપણે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરે, આપણે આનો પાર્ટ 2 આગળ લાવીશું, બરોબર?